હું saiyara movie જોવા જાઉં હો. હા છે, હા, હું જાઉં જોવા, બરાબર. મને 2 દિવસ કામ ન ચિંતા, કારણ કે બધા એમ કે ફિલ્મ જોઈ લે ને પછી કે માણસ મહેમાનો થઈ જાય. હા ભાઈ, આવ્યા મહેમાન, મહેમાન આવી. આ દીવા અમારો થઈ ગયો. હાલો, થોડીક કે જેને કે દિલની તૂટી ગયેલું હોય ને કે એની કે જરાક વહેમું લાગે. તો મને 2 દિવસ સુધી છે ને કંઈ કામ ન ચિંતા, હું આરામ કરી 2 દી. તો ભાઈ વાડીએ તમે રહેતા ને તમને આનું શાક કોઈ દી ખાધું હોય તો કોમેન્ટ કરી દેજો આનું શાક. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ને ભાઈ આપણા વ્લોગની અંદર તો જમાવટ જ હોય, હું એમ કહું પછી તમને જીવું લાગતું હોય, મજા જ આવતી હોય ને. 5:30 વાગે વ્લોગ ચાલુ કર્યો, એક વ્લોગ માન પૂરો થયો, કેમ કે હમણાં યાર હું નવરો જ નથી, કેવો કામમાં.
5:30 વાગે બ્લોગ ચાલુ કર્યો.
ના ના, આખું તો જાઓ એ અસર ભૂર્યું જ લાગ્યો. હવે ભાઈ ફોન એક ફોન આવ્યો તો ઉપાડી લો ભાઈ.
રિંગ બદલી ગઈ, રિંગ. વિચાર કરો રિંગ.
પછી એક મિત્રનો ફોન આવ્યો એટલે બ્લોગ અધૂરો રહી ગયો. પછી છે ને હું ભાઈ પકોડા માટે બ્રેડ લેવા ગયો તો આખું ગામ રેખડું ત્યાં બ્રેડ ચડ્યું, એટલે આખા આજુબાજુના ગામ ને બાજુના ગામ આખા બ્રેડ ચડી ગઈ છે. આપણે જમી લીધું. હા ભાઈ આવ્યા મહેમાન, મહેમાન આવી. આ દીવા અમારો થઈ ગયો. હાલો જોઈને કોમલ વધારે પકોડા. હા તે ખાતી જ હોય ભૂખડ. ખાવું ખાવું બીજી ખાવું ખાવું બીજી વાત નહીં. હા ભાઈ જો પકોડા બનાવે, વાહ. હાલો નાસ્તો કરી લો ભાઈ. બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને સવાર સવારના પોરમાં ભાઈ ગુલાબો જો તમે કેમ ભાઈ અહીંયા અહીંયા ઓલું ગુલાબ હુકાવા નથી પણ પાછી થઈ ગઈ, મેળ પડી ગયો. અમારા ભૂરીબેનને આખું ખુલી ગયું છે, વાંધો નથી. આ મેળીના બસાનું કર્યું ભાઈ આખું મોડ્યું ખુલે એવું થઈ ગયું. મટી હવે તો મટી જાય.
સો હાથ નહીં ભૂલે.
મારી એનું બેન જાય છે ભણવા. તમે કે ભણવા કે રજા રાખી? હા ઓલી ગુલાબડીમાં જાઓ, ગુલાબ રજા રાખી હતી કા અહીંયા આખું છું ને એટલા દી રજા રાખી હતી, 7-8 દી. આપણે વાતાવરણ જોવું છે, ઘડીક તડકો આવે ઘડીક વરસાદ જેવું થઈ જાય. અમે જો વરસાદ ઝીણો મોટો આવી જાય ને તો ભાઈ આપણે એસકે ભડાકા ચેનલનો વીડિયો બનાવવાનો છે ને તો આ મોટરસાઇકલમાં આપણે છે ને હવે તમે જોઈ જોઈએ મોટરસાઇકલ શું થાય. હવે વરસાદ આવી જાય તો ફ્રી થઈ જાય ને તો ઉપાધિ નહીં. ને અમારે એક ઉકળેથી બધો સામાન નાખીને આવે. આને દઈ ગયો હું એક લોટ કે કંઈક. હું લઉં લોટ લઉં કે બાજરો? હે ઘઉં કેટલાક છેલ્લો આખો. વાહ, આજકાલના ભાઈ આ જોતો હોય રાજુ જ માગે. તો ભાઈ અત્યારે અમે આવ્યા છે અમારી વાડીએ, બગીચો બીજો છે ને ભાઈ, અહીંયા હું ઓછો આવતો હોય કે અહીંનો આ ઇન્ચાર્જ અમારા સંજયભાઈ. પણ આવા તાલા ખરી ગયા તો હું તો કરે કામ
હવે એક એક ગીત નીકળે.
નતો પડ્યા હતી. નારિયેળ જો ભાઈ, વાહ ભાઈ વાહ.
ફોટા આવે ભાઈ ધીરે ધીરે. તમે ખાલી આમાં ફાલ જો, તમને બતાવું ભરો જોઈ લ્યો. ફાલ જો કેમ આવ્યો?
હાલ તો ને બતાવ હોય.
હાવજુ આવી ગયેલ છે ભાઈ અહીં પગલે પગલા. અહીંયા છે ને ભાઈ હાવજુનો બહુ ત્રાસ છે અમારા રહીએ ને એ વિસ્તારમાં. હા જો આમાં જો જોઈ લો ભાઈ ફાલ કેમ છે ભાઈ? લૂમ જોરદાર છો ભાઈ. અમારા વાડીએ છે એ લખીમાં જો ને દે ટાણે હેઠે.
લખીમાં
હાવ કેવી ગરમી છે મમ્મી?
પૂરું છે એટલે હું હામી આવું, નકર તો હું કેમ બેસી જવાય.
હવે માથે છે એટલે હેઠે જ નેતા નેતા. અને આ એ આપણું ખેતર છે ને, એટલે હમ છે ને એ આપણે એ આપણો એ બગીચામાં હતા ને એ બગીચો જ આ છે. એટલે વાંથી છે ત્યાં સુધી આપણું ખેતર છે. લખીમાં નેદવા બેસી ગયા. કેટલા વાગ્યા લે? જમવાનું ટાણું થઈ ગયું કે નહીં?
કેટલા વાગે?
12 ક્યાં હે? 12, 12:30. હાલો ભાઈ, તો લખીમાને 12:30 છે, અડધી કલાક પછી જમી લઈ અને આપણે હવે જવાનું છે ઘરે.
12:30 છે.
એ ખાંડ નાખો, ખાંડ મીઠું નાખો, નાખ દે.
એ તો
ખાંડ પધરાવો સાવધાન. ભાઈ મસ્ત મજાનો ચા બને. ચા પીને મારા મજૂરને ચા દેવા જવાનું છે, લક્ષ્મીમાને ચા દેવા જવાનું છે. લાંબુ લાંબુ બોલવું હોય તેમ થાય રાધું કામ છે, કામ થોડુંક જ છે. એ તો મારામાં ટેકનોલોજી છે બોલવા, બરાબર ને? શું કે બાકી ડાયરો મજામાં? હા
કાઉ.
હાલી ગયું તમારે બધા મોજ છે હો ભાઈ તમારે તો. હું એક જ છે ઘરમાં કામ કરું. હવે ભાઈ ચા પીને જઈ આવું ચા વાળીએ. વાડી આવી ગયા ને ભાઈ, વાડીએ તો લખીમાં ચા પીએ. કેટલા આવે ભાઈ કલબલ કલબલ કરતા કરતા ચા પી લો ડાયરા. અને આપણી મગફળી જો કેમ બાકી. હા ભાઈ વાહ. હવે તો આ હીરે કરીને બેઠો બધુંને આપણે સરવા મોકલાવીને કેમ કરી જઈએ?
ક્યાં ઈ ધોરો છે તો સાંયે જ રે.
હે હું કારો છે એમ ને,
સારું છે રેખા.
એવું છે ભાઈ. જો આપણે તો વેલ્યુ નથી. તો ભાઈ વાડીએ તમે રહેતા ને તમને આનું શાક કોઈ દી ખાધું હોય તો કોમેન્ટ કરી દેજો આનું શાક. જો અમે અત્યારે ગોતીએ જો આને શું કહેવાય બરાબર અમારી ભાષામાં છે ને અમે એને કંટોલા કહીએ, કંટોલા. તમારી સાઈડ શું કહેવાતું? હે કામ કે
આપણે તો નથી ભાવતું.
આપણે તો નથી ભાવતું, આ તો છે ને બધા ડોહિલાઓને બહુ ભાવે, એના હાટું ગોત કટોલા. હે ગોતેથી સાપ બને તો સાપ. હાલો કટોલા ગોતી લઈએ અને તમે કોમેન્ટ કરી દેજો આને હું કહું નહીં તમારી સાઈડ. આપણા ઘરના અમે આ છે ને આ ઘર છે ને અમે આ બધીમાં ખડ થઈ ગયું જો એટલામાં એટલામાં આ બધી છે ને સંજયભાઈ દવા મારે ખડ બાર બાર હાઠે હુળ નહીં સર્વનાશક એટલે બધું ખડ બરી જાય. કેમ કે અહીંયા પછી અંધારું હોય તો આ બધી ફરતા હોય તો આમાં સારા ફેંદરા હોય તો પછી ધ્યાન રાખવું પડે. આડે છે ને બધું સાફ કરી દઈએ. વાહ, ટાઈમ કેટલો થઈ ગયો છે? 6 જેવું થઈ ગયું ને મારે પિક્ચર જોવા જવાનું છે આજે સૈયારા. સૈયારા જોઈએ આવી ભાઈ આપણે કેવું આવે પિક્ચર. દિલ તૂટી ગલવાળા માટે બેસ્ટ છે, તો અમે જોતા આવી જઈએ કેવું છે એ.
હમ.
હું saiyara movie જોવા જાઉં હો. હા છે, હા હું જાઉં જોવા બરાબર.
અટાણ.
મને 2 દિવસ કામ ન ચિંતા, કારણ કે બધા એમ કે ફિલ્મ જોઈ લે ને પછી કે માણસ નિમાણું થઈ જાય.
હા
તો હું 2 દી ગમમાં હોય છે ને તો મને બહુ કામ ન ચિંતા.
હા, એ કેવી ફિલ્મ?
એમ કે બધા તો હું જોતા હું. હાલો તો જોઈએ પછી ખબર પડે પાછા પછી તને કે હવે. હા ફિલ્મ જોવા આવું? હે આમ જોઈ લો હવે, પછી કોઈક દી લઈ જાઓ તમે ફિલ્મ જોવા. બીજું કામ. હા હું કહું, હું તને શું કહું, બે ત્રણ દિવસ મને કામ કોઈ ન ચિંતા હો. બધા એમ કે સેડ મૂવી છે થોડીક, કે જેને કે દિલની તૂટી ગયેલું હોય ને કે એની કે જરાક વહેમું લાગે. તો મને 2 દિવસ સુધી છે ને કંઈ કામ ન ચિંતા, હું આરામ કરી 2 દી. રેડી? હે હાલો ભાઈ હવે જઈએ આપણે વેરાવળ, અહીંયાથી 50 કિલોમીટર દૂર.
My superstar.
ભાઈ યાર saiyara movie જોવા આવ્યો તો પણ ખાસ એવું કે મને કંઈ લાગ્યું નહીં. <clears throat> એ ટૂંકમાં કહેવાય, ટૂંકમાં રીલમાં બધા કહેતા દિલ તૂટી ગયું નહીં યાર, બહુ તકલીફ હોય. મને તો કંઈ તકલીફ એવું કંઈ લાગ્યું નહીં. હું આપણે ક્યાં દિલ તૂટે, એટલે તો ભૂલાઈ ગયો.
ખોટા રૂપિયા નાખે.
હા તો એ જા 200 રૂપિયા પાછા.
હવે દે નહીં ને.
હાલો ભાઈ એમ હે
બાકી લઈ લેવાય.
હાલો ભાઈ, ખાસ કઈ એવું બધી મૂવી કોઈ લાગ્યું ને, પણ જો કે મજા આવે એમ. સેડ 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 મોમેન્ટ ટૂંકમાં વધારે હોય.
નિકુંજભાઈ ની પૂછો, નિકુંજભાઈ
નિકુંજભાઈ તમને કઈ કહેવા માંગશો બે શબ્દ?
ના ના, મને કઈ
હા હા ભાઈ, જો અમે એટલા 5 જણા, આનો એટલો દિલ તૂટલો છે.
મારું કઈ નહીં તૂટી ગયું.
ત્યાં તો 200 રૂપિયા લઈએ પાછો.
હાલો માં અહીંયા.
હાલો ભાઈ અમે પાછા જઈએ ઘરે. બીજા દિવસનો સવાર થઈ ગયું છે ને ભાઈ, saiyara movie અમે જોવા જતા હશે, કઈ ઘટે નહીં હોય તે મૂવી. મને તો રડવું આવે, રડી લઉં. હે રડી લઉં ભાઈ, એવું ખરેખર કંઈ કંઈ એવું બધી મૂવી નથી બધા રડે ને પડે ને એવું કંઈ ન હોય. અને ટ્રેન્ડ હાલે તો હાલને હું અહીંયા જોઈ આવું બધી કેવું કશે મૂવી. સારું છે મૂવી, ટૂંકમાં સ્ટોરી છે ને ભાઈ, સ્ટોરી જોરદાર છે. આખો ટૂંકમાં આખેથી છેલ્લે જો ને તમને મજા તો આવે. હા એવું નહીં કે પણ ફિલ્મ નાનું છે ટૂંકમાં 1.5-2 કલાકનું હશે. જો કે મસ્ત હતું, મજા આવી ગઈ જોવાની. તમે પણ જોઈ આવજો 200 રૂપિયામાં. અમારે સાઈડ 200 રૂપિયા, તમારે સાઈડ કેટલા ખબર નહીં. સસ્તું છે 200 રૂપિયા. મને એમ કે હશે આ 500 700 હજાર, મને કે 500 700 હશે કેવા બસ કા ઘટતો જાય.
જેમ જૂનું થતો ને ભાવ ઘટતો.
કંઈ વાંધો ના ભાઈ, આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.